સમાચારમાં આગળ વાત કરીએ તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભવ્ય જીત મેળવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરીવાર વડાપ્રધાન બને તેમજ તેમનું આરોગ્ય ખૂબ જ સારું રહે તે માટે rishikesh ખાતે આવેલ મહર્ષિ દયાનંદ સરસ્વતીના આશ્રમમાં ચાલતી પરંપરા પ્રમાણે junagad ખાતે આવેલા સંસ્કૃતિક ashram રોડ ખાતે ચૈત્રી નવરાત્રીમાં નવચંડીના પાઠ તેમજ રામચરિત માનસના પાઠનું અનુષ્ઠાન કરવામાં આવ્યું હતું અને આ અનુષ્ઠાનની પૂર્તિ રૂપ આજરોજ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને યજ્ઞ કરી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી કે જેમ અયોધ્યા ખાતે ભગવાન રામચંદ્રજી પોતાના નિજ ઘરની અંદર બિરાજમાન થઈ લોકોનું કલ્યાણ કરે છે, તેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ ચૂંટણીની અંદર ભવ્ય જીત મેળવી અને સમગ્ર ભારતવાસીઓના કલ્યાણના કાર્યો કરતા રહે તેમજ આપણો ભારત દેશ દિન પ્રતિદિન આગળ વધતો રહે તેવી શુભકામના પાઠવવામાં આવી હતી.
Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી સમગ્ર દેશની અંદર પૂરજોશમાં ચાલી રહી છે. આ વખતે ગરમીનો માહોલ છે અને ગરમીના માહોલની વચ્ચે ગુજરાતની છવ્વીસ બેઠકો માટે ત્રીજા ચરણની અંદર આગામી તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજાવાની છે. એમની સાથે સાથે જે ગુજરાતની પાંચ વિધાનસભા બેઠકોની ચૂંટણીની વાત કરવામાં આવે તો પેટા ચૂંટણી એ પણ યોજાવાની છે. ત્યારે અબકી બાર ચારસો પારનું સૂત્ર આપનાર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્રીજી વાર દિલ્હીની ગાદી ઉપર આવે અને એમનું આરોગ્ય સારું રહે અને એમના જે સંકલ્પો છે સિદ્ધ થાય એટલા માટે થઈ અને rishikesh ખાતે આવેલ મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની પરંપરાના મુખ્ય ત્રણ આશ્રમો આવેલા છે. એનો એમાંનો એક ashram જુનાગઢમાં પણ આવેલો છે. વાત કરીએ જુનાગઢની, junagad બેઠક ઉપર આ વખતે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા અને કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાની વચ્ચે કાંટેકી ટક્કર થવાની છે. ગઈકાલે જે ફોર્મ ચકાસણી થયા બાદ સ્પષ્ટ ચિત્ર થયું છે, ત્યારે જે ચારસો પારની જે વાત છે અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા જે રીતે પાંચ લાખની લીડથી આ વખતે ભારતીય જનતા પાર્ટી છે એ ચૂંટણીમાં પ્રત્યેક સીટ પર વિજય મેળવે એ એમના જે સંકલ્પો છે સંકલ્પોને સિદ્ધ કરવા માટે થઈ જુનાગઢના ગિરનાર સોસાયટી આવે ખાતે આવેલ સંસ્કૃતિ આશ્રમની અંદર આ એ સંસ્થા છે કે જેલા છે છેલ્લા ઘણા વર્ષોથી લોક કલ્યાણ અને વૈશ્વિક કલ્યાણના કામો માટે થઈ અને ખૂબ જાણીતી સંસ્થા બની છે. ત્યારે આ સંસ્થાના સંતો અને શિષ્યગણો દ્વારા ગઈ ચૈત્રી નવરાત્રીની અંદર દેશના વડાપ્રધાન માટે થઈ અને એમના જે સંકલ્પો છે એમના આરોગ્યના માટે થઈ અને ચંડીપાઠ અને રામાયણના પાઠ કરવામાં આવ્યા અને આજે એમની યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ગિરનાર સોસાયટી ખાતે. આપણી સાથે અહીંયાના જે સંત છે એ નિસ્વરૂપાનંદ સરસ્વતીજી જોડાયા છે. આપણે સીધા જ એમની પાસેથી સમગ્ર કાર્યક્રમોની વિગતો લઈશું. સ્વામીજી, ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપે જે ચૈત્રી નવરાત્રી દરમિયાન અમને જાણવા મળ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વાર દિલ્હીની ગાદીએ આવે અને એમનું આરોગ્ય સ્વસ્થ કંઈક રહે એટલા માટે તમે કંઈક આયોજન કરેલું હતું, શું છે સમગ્ર?
નવ નવરી નવરાત્રિ દરમિયાન સત્સંગમાં આવતા બધા ભાઈઓ બહેનો દ્વારા દુર્ગા સપ્તશતીના દરરોજ બે બે કલાક સાત નવ દિવસ સુધી પાઠ થયા. એ ઉપરાંત શ્રી રામચરિત માનસ તુલસીદાસજી કૃત એમનું પણ નવાન પારાયણ થયું અને એ નિમિત્તે આજે અમે આ નવચંડી યજ્ઞ પણ કરેલો છે.
સ્વામીજી, ખાસ કરીને વાત કરીએ તો જે નરેન્દ્રભાઈ માટે થઈ અને તમે આજે આ કાર્ય કર્યું છે એની શું વિગતો છે, ખાસ એ જણાવશો?
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દેશ માટે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે, એટલે એમનું સ્વાસ્થ્ય સારું રહે એ નિમિત્તથી તો અમે દરરોજ સત્સંગ સમાપ્તિ પછી મૃત્યુંજય મંત્રનો પણ દરરોજ પાઠ કરીએ છીએ અને આ યજ્ઞ અને આ નવાન પારાયણ કે ચંડી પાઠ પારાયણ પણ આ દેશનું સારું સારું નેતૃત્વ પ્રાપ્ત થાય, આ દેશ છે ખૂબ આગળ વધે એના અર્થે અમે આ યજ્ઞ અને ચંડી પાઠ વગેરેનું આયોજન કરેલું.
ચોક્કસથી મિત્રો કહી શકાય કે અત્યારે જે રામ રાજ્યની જેને વિચાર હતો અને જે ખરા અર્થમાં બાવીસમી જાન્યુઆરીના રોજ જ્યારે રામ રાજ્યની સ્થાપના થઈ છે ત્યાર પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈના આ જે સંકલ્પો છે એ સંકલ્પોને સિદ્ધિ માટે થઈ અને junagad ની આ સંસ્થા દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ઠેર ઠેર હાલ એક જ લોકોમાં પણ ચાલી રહી છે ચર્ચા કે હવે આવનારા દિવસોની અંદર જે દિલ્હીની ગાદીએ ત્રીજી વાર નરેન્દ્રભાઈ વડાપ્રધાન બની અને હેટ્રિક સર્જે અને સાથે સાથે જે ભારતની મૂળ પરંપરા છે એ જળવાઈ રહે તેવા સતત પ્રયાસો થાય આવી ભાવના સાથે આ સંસ્થા દ્વારા પણ આજે યજ્ઞની સાથે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. અને junagad જે છે સંતોની ભૂમિ છે, ત્યારે સંતો દ્વારા આવા પ્રયાસને પરમ કૃપાળુ પરમાત્મા છે એ સિદ્ધ કરે. Indianews એવી પણ પ્રાર્થના કરી રહ્યો છે. Bhavik Joshi, India news, Junagadh.